હેલો એવરીવન, જય માતાજી. Welcome back to my YouTube channel Neha Suthar vlog. અને ગાઈઝ, અમે નીકળી ગયા છીએ. જય ગોગા મહારાજ. અમે નીકળી ગયા છીએ કણભા જવા માટે, because Arya થોડી બીમાર છે, તો એની ખબર કાઢવા જઈ રહ્યા છે બધા. અને બસ બહુ ટાઈમ થયો એટલે મોટી બેનના ઘરે જઈ રહ્યા છે. હું, ગોપી, જીયાજી આવે છે આગળ ચોકડીથી. ये छोटू, ये छोटू हमारे साथ ही रहता है, अभी जाता नहीं है किधर।
इसको घर जाना पसंद ही नहीं है।
घर जाता नहीं है, हमारे साथ घूमी जा रहा है। અને આ ભાઈ, એક આ, એક છેલ્લો બેઠો એ અને આ બ્લુ ટી શર્ટ વાળો, ત્રણ જણા માથે પડેલી આઈટમ છે.
કે ઘર જાતા
અને એક આ.
તારા કોઈ નતા લઈ.
કોઈ નતા લઈ જવાના.
અને એકચ્યુઅલી વાતમાં એવું હતું કે મમ્મીને કોઈ લઈ જવાના હતા. મમ્મી કે હું નયન બે એકલા જઈને આવતા રહે છે, પણ આખો વરઘોડો અમે પાછા જોડાઈ ગયા છે.
ત્રણ પાર્સલ, ચાર પાર્સલ બધું.
એક તો જોવો કોમેડી.
તો આ તો આવે ને.
આવડે છે કોમેડી. કોઈ તને એકલા
મળીએ guys.
આ તો આવતો જ.
પગે લાગી.
ગાઈઝ, અમે અહીંયા નિર્મલ સત્વ ઊભા રહ્યા હતા જીયાજીની રાહ જોઈને, એટલે હવે અહીંયા મેડિકલમાંથી એક ટ્યુબ લેવાની હતી, પણ એ સાંજે મંગાવી આપવાના છે, એટલે ચોકલેટ લઈ લીધી, ડાર્ક ચોકલેટ અને વેસેલિન લઈ લીધું.
કઈ ગઈ બા, કઈ ગઈ?
ભારે આ એટલે કંઈક ના કંઈક લેવું પડે.
એ પાસે ના.
ગાઈઝ, અમે બસ જમવાનું હતું એટલે અમે જમવા માટે આવી ગયા છે અને જમીને પછી જઈશું સુમનના ઘરે. એ તો હતું નહીં.
શું કાઢે છે?
બટાકા ખાવા હોય તો આવી જાઓ. ખેતર છે.
બટાકું જેવડું મોટું બગડ્યું.
5 વીઘામાં આવ્યું છે બધું. આવી જાઓ ખાવું હોય તો બટાકા.
તડકો અડે ને એટલે ઉગી ગયું.
એ તો હારા છે હા બટાકા.
કઈ કે છોડ જ ખેંચી લેવાનો.
ગાઈઝ, અમે આર્યાને ખબર કાઢી દીધી અને બ્લોગ બહુ ટાઈમે બને ને એટલે ભૂલી જવાય છે. પછી સરસ મજાના ખેતરમાં ગયા હતા, જીયાજીના ખેતરમાં. બહુ મજા આવી. બટાકા વેણ્યા, બટાકા કાઢે. હું બ્લોગમાં બતાવીશ તમને. એટલો બધો વ્લોગ ઉતાર્યો નથી, આ લોકો ભૂલી જાય છે બધું. આ ગોકુલ કશું યાદ રાખતું નહીં. કશું ના ઉતાર્યું. અને
બપોરે જમવા બેઠા.
ખાટલો લેવા ગયો તો.
એ ખાટલો લેવા પછી જવાય, પેલા લોગ ના ઉતારી
પેલો કે ચાલ ખાટલો લઈને
એટલે બટાકા વીણી લીધા છે ફાઇનલી. આમ બટાકા વીણીને હવે નીકળ્યા છે અને હવે બાજુમાં જ છે મહુડી, એટલે એ બહુ વર્ષો ત્યાં મહુડી જાય એટલે મહુડીની ઉખડી સાંભળી છે, એટલે અમે જઈએ છીએ મહુડીના ઘંટાકર્ણ મહાવીરના દર્શન કરવા માટે. તમને બતાવું કે મંદિર કેવું છે. એ બચુલાલ. ગાઈસ, અમે આવી ગયા છે મહુડી મંદિરમાં. બહુ જ મસ્ત લોકેશન છે.
બહુ પહેલાં સ્કૂલના પ્રવાસમાંથી આવતા હતા અને બહુ જ વર્ષો થઈ ગયા છે, એટલે આજે નજીક હતું તો એવું વિચાર્યું કે ફાઇનલી આપણે દર્શન કરી લઈએ. અને અહીંયાથી સુખડી લેવાની છે. પ્રસાદી ચાલુ હોય તો સારી વાત છે, તો લઈ લઈશું. કશું ના થાય.
હાય ગાઈસ, અમારા નેહાબેન ઉપર મવડી દર્શન કરીને ઉપર ઘંટ વગાડવા જાય છે. જો, ચડી રહ્યા છે ઉપર. ફાવે છે ને મેડમ? પહોંચી ગયા છે, હવે પાછા આવવાના છે.
ઘંટ તો વગાડવા દે.
વગાડી દીધો. હવે પાછા આવી રહ્યા છે.
સાડીને તો પડે ઊંધી.
આવી રહ્યા છે અમારા મેડમ, જોઈ લો.
તાર જવું?
ના ભૂપી બેન.
કરવું હોય તો.
થોડું બીક લાગે એવું છે.
ઉપરથી લાગે એવું.
આવી ગયા છે મેડમ પાછા.
મજા આવી ગઈ. રિસ્કી છે પણ મજા આવી ગઈ.
આ અમારા જીયાજી અને પેલો નયન. આ ભોપીબેન હવે ઉપર ચડી રહ્યા છે.
પહેરે છટક.
હા યાર, ખોટું રિસ્ક લેસ.
મોજા કાઢીને જવાય.
ના ના, કશું ના થાય.
પકડી રાખજે.
લેંઘો ખાલી આવી ના જાય પગમાં.
ચડી ગયા છે ઉપર ભોપીબેન હવે.
ફીટ પકડજે, હાથ પકડ.
હજુ કંઈક સીડી ચડો.
પકડ જ. બસ.
ઉતરી રહ્યા છે પાછા.
બસ કેટલું એને રિસ્ક તો લઈ લીધું છે, ના પાડતી હતી હું તો એ સાડી છે તો એ પણ એ બેન ના પાડીએ તો પહેલાં કરે એમ છે.
આ સાડી ભરાઈ જાય ને પગમાં તારી બંધ. હમ.
શું કેવું થાય?
કઈ કહેવાય એવું જ નહીં.
કાળી બુલેટ, એ કાળી બુલેટ. આ અમારા નયનભાઈ સુધાર બોલો ખરી કંઈક લોગમાં.
જોઈ રહ્યા છે બધા, આ બી જોઈ રહ્યો છે.
આગળની પાટલી આગી કર ને.
સ્ત્રીઓ જી ચડી ગયા છે.
દાન પીટીના ઉપર મૂકી દીધી.
એક જ મિનિટ. વાહ, હા હા હા,
હા જીયાજી જાય.
બસ એક જ વાર.
વાહ.
લાય બેગ.
અરે ઊભું રહીને શું કરવાનું? કોઈ કામનો જ નથી.
આડો ઉતાર. ધીમે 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 ધીમે. હાથ નહીં છોડો.
આ સામું જો, અહીંયા જો.
અડધી સીડીઓ બચી ગઈ એને.
હા.
મારે કેટલી બધી ઉપર ચડી પડી. નાઈ ના કેટલા પગથિયા? એક, બે, ત્રણ, 10. અને એને હાથ છોડે ને.
શું કેવું?
બસ ગાઈઝ, જુઓ, સરસ મજાના દર્શન કરી લીધા અને અહીંયા ઉપર ચડવાનો તે ઘંટ વગાડવાનો તે વગાડી લીધો અને સરસ મજાની એવી માનતા છે કે ઉપર જઈએ અને જે માનતા રાખીએ એ પૂરી થાય પછી આવીને ફરી સુખડી ચડાવવાની, એટલા માટે અમે કરી લીધું છે. અને હવે બસ સુખડી ખાવા જઈએ છે, ખાઈને હવે વિચારીએ ક્યાં જઈશું.
બોલતા બોલતા મમ્મી લઈ લીધું છે. એવું ને તારી અમે દર્શન
ઓકે.
જો આની મસ્તી ગાઈસ, અમે અહીંયા ચા પીવા બેઠા છે.
કરીને નીકળી ગયા છે બહાર.
શું થયું જીયાજી? What happen?
કઈ નહીં, ખાવું.
હાલ ચામાં ડખો પડ્યો
ના ના.
હમણાં કહું હે ને.
દલ્લી બાઈકી જાય તો દલ્લી બાઈ.
આઈ ગઈ સ્મેલ.
હા, ગાયક કલાકાર.
હા, કઈ કલાકાર અહીંયા આવો, અહીંયા આવો કે છે બેન હાજર રહેજો, તમે નોકરી કરજો ને શાંતિથી.
એકાદું ગીત સંભળાવો તાર બેન ને કીએ. અરે પેલા સોફામાં પડે તે લાવો. હા, પેલું પડ્યું સોફામાં જુઓ.
ગાવા જેવું બા, ગાવા.
હા હા, જવું પડે બેન, જો જીએ તો
હે
બધા બાઓ છે, પેલા બધા કાકાને બધા
સિંગર છે, સિંગર.
હવે ગાશે.
હા.
અત્યારે
એ બધા માટે સંભળાવવાનું છે. એક ગાવા માંડે છે.
મેં તો કીધું ખાલી રોટી
હવે માઇક લાવી દીધું છે. એક પેલા બાને બધા કહે છે તમે સિંગર છો તો તમે ગાવા એકવાર ગાઓ.
પેલું આમ મૂકવા જાય તો હું તો ચમકી.
એક અત્યારે ગાય છે, જો તમને બતાવશું આગળ.
એટલે હા,
આ અમારા નેહાબેન ગાવા માંડ્યા છે હવે.
હું ગઉં એ તમે થોડું ગાજો દાદા. હ હે તમે તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય જો. ભાઈબંધીમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, ભાઈબંધ એને કહેવાય જો. તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
ગાઈઝ, અમે નીકળી ગયા. વૃદ્ધાશ્રમમાં ગયા હતા, આનંદબા વૃદ્ધાશ્રમમાં, અને બસ થોડા ભજનો ગાયા મેં અને બહુ મજા આવી. પણ એક બધું જોઈને થોડું દુઃખ પણ થાય છે, પણ સરસ ભજનો કર્યા અને મજા આવી ગઈ. અને થોડાક દિવસમાં ફરીથી અમે ત્યાં ભજનો કરવા જઈશું અને જમણવાર પણ કરવાનો છે, એટલા માટે તમને બતાવીશું એ દિવસે. નીકળી ગયા હતા અને હવે આવી ગયા છે બમ્બર્સ કેફે, કારણ કે ઢોસાનું બહુ શોધ્યું ત્યાં, અમારે જ્યાં ખાવા હતા ત્યાં સ્પેશિયલ, પણ મળ્યું નહીં, કારણ કે એક વર્ષ પહેલાં ગયા હતા. હવે ક્યાં હતું ક્યાં નહીં નામ ખબર નહોતી, એટલા માટે. પીડીપી રોડ ઉપર, I don't know કયું શું નામ હતું. એટલે અમે આવી ગયા છે અહીંયા બમ્બર્સ કેફે, ઓલ ટાઈમ ફેવરેટ.